Hello guys, welcome back to my new vlog. કેમ છે મિત્રો? બધા મિત્રોનું આપણા ભાંગા જેવા વ્લોગમાં સ્વાગત છે. ને મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ બાપા સીતાની મધ્ય. તો ચાલો બાપા સીતાની મધ્ય જઈએ, ચાલો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બાપા સીતાની મધ્ય, તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણી ચેનલની અંદર બધા નવા છે તે સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં અને આગળ બહુ મોજ કરવાની છે. તો મિત્રો, ચાલો હું તમને બાપા સીતાના દર્શન કરાવી દઉં. અને તમે જોઈ શકો છો કે આજે બાપા સીતાની મધ્ય રથવાળા પણ આવેલા છે. અને મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો કે આ જેટલા ટ્રેક્ટર દેખાય બધા ટ્રેક્ટર રથવાળાના છે. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે બાપા સીતાની મધ્યે, હું અને નરેશભાઈ. નરેશભાઈ બે શબ્દ કહી દે છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો.
અને મિત્રો, અહીંયા ઠંડા પાણીની પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, અમારા ગામથી આવ્યા રોડ પર નીકળ્યો છે, તમે જોઈ શકો છો. અને કેટલી બધી ફોર વ્હીલો પડી છે. અને મિત્રો, આ બાજુ રથવાળાને અહીંયા રસોડું બનાવેલું છે એમને. અને ચાલો મિત્રો, હું તમને બાપા સીતાની મધ્યના દર્શન કરાવી દઉં. અને બધા તમે જોઈ શકો છો કે બેસી રહ્યા છે. અને મિત્રો, અમારા ગામની બાપા સીતારામ મધ્ય પાસેથી કંઈક આવું આવે છે, તમે જોઈ શકો છો, પાસે કંઈક આવું છે. અને મિત્રો, અહીંયા કાંઈ ચબૂતરો છે પણ કબૂતર માટે. અને મિત્રો, આ હોય દેખાય તે નવો બનાવેલો છે જે હમણાં જ તે. અને મિત્રો, અહીંયા આ બાજુ બાકરા પણ છે અને વૃક્ષો બધા ઘણા બધા વાવેલા છે, તમે જોઈ શકો છો બધી બાજુ. તો ચાલો મિત્રો, હું તમને અંદરથી નવો હોય દેખાડી દઉં. અને મિત્રો, અહીંયા મસ્ત કારણ છાંયો આવી રહ્યો છે. અને મિત્રો, અહીંયા પાણી ખૂટે નહીં એ માટે ટાંકો પણ બનાવેલો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, કેટલા બધા રથમાં ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જઈએ તળાવ સીતામાની દેરી. અને મિત્રો, અત્યારે અમે તળાવ જઈ રહ્યા છીએ અને ગારો આવી જાય છે, તમે જોઈ શકો છો. ફરી વાર નરેશભાઈ એમ કહે છે કે બીજી વાર ગારો આવી ગયો, મને મજા નથી આવતી. તો અત્યારે અમે આવી ગયા છીએ તળાવ, તમે જોઈ શકો છો. અને મિત્રો, આવું કંઈક અમારા ગામનું તળાવ છે. અને મિત્રો, આપણી સાથે નરેશભાઈ હોય જ છે બધી વાતે. અને મિત્રો, આ અમારા ગામની સીતામાન દેરી નવી બની છે. તો ચાલો મિત્રો, હું તમને બધા મિત્રોને સીતામાના દર્શન કરાવી દઉં અને થોડાક તળાવના સિનેમેટિક શોટ જોઈ લો ત્યાં સુધી. તો મિત્રો, આવું કંઈક અમારા ગામનું તળાવ છે, તમે જોઈ શકો છો. અને નરેશભાઈ બેસી ગયા છે પગ ધોવા માટે. અને મિત્રો, આ સીતામાનું મંદિર છે. તો ચાલો મિત્રો, હું તમને સીતામાના દર્શન કરાવી દઉં અંદર જઈને. અને બધા મિત્રોને આપણો વ્લોગ સારો લાગ્યો છે તે બધા મિત્રો આપણા વ્લોગને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે સીતામાના દર્શન. ની બાજુમાં સીતામાન મંદિરની બાજુમાં મેહુલભાઈએ થોડાક વૃક્ષો વાવેલા હતા, તે વૃક્ષો પણ બરોબર છે, હું તમને દેખાડી દઉં, તમે જોઈ શકો છો.
વૃક્ષો પણ બરોબર છે પ્રોપર, તમે જોઈ શકો છો. અને મિત્રો બાજુમાં ઝરડા પણ મૂકેલા છે, કોઈ નુકસાન ન કરે. અને સામે પણ ઝાડું દેખાઈ રહ્યું છે, તે મેહુલભાઈનું છે. અને મિત્રો આ મારા ગામની સીતારામન મંદિર છે. અને મિત્રો આપણા વ્લોગ તમને સારા લાગતા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પૂરે પૂરા જોઈએ, બહુ મજા આવશે વ્લોગની અંદર તમને, બાકા જીકી બોલાવી નાખવાની. અને મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ તળાવની પારેથી ગામમાં ઘરે. તો ચાલો મિત્રો આપણે ગામમાં જઈએ. અને મિત્રો તળાવની બહાર પણ કેટલું પાણી ભર્યું બોલો જોઈએ જો. અને મિત્રો આ વાળા છે ગાય માટે બનાવેલા છે પાણી પીવા માટે. મિત્રો તળાવની બહાર એટલું પાણી ભર્યું છે બોલો, ભારે કરી હતા આપણે. તો મિત્રો આપણે યુટ્યુબની અંદર 300 સબસ્ક્રાઈબ પૂરો થવા આવ્યા છે. અને મિત્રો બધા મિત્રો આપણે બહુ સારો સપોર્ટ કર્યો છે, તો બધા મિત્રો આપણને આવો નવો સપોર્ટ કર્યા રાખજો. તો ચાલો મિત્રો અત્યારે આપણે જઈએ ગામમાં. તો મિત્રો અત્યારે ગામમાં આવ્યા અને મિત્રો સૈયદભાઈનો હજ હતી ફોન આવી ગયો કે આપણે બે પેન્ટ સીવવાના છે. તો ચાલો મિત્રો આપણે દુકાને જઈને બે પેન્ટ સીવી નાખીએ. આજનો વ્લોગ મિત્રો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બધા મિત્રોને આપણો વ્લોગ સારો લાગ્યો હશે.